હારીજ ખાતે મામલતદાર તરીકે ફરજ બજાવતા વીઓ પટેલનું ધાબા ઉપરથી પડતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું.
હારીજ તાલુકામાં મામલતદાર તરીકે ફરજ બજાવતા વી ઓ પટેલ સાહેબ નાઓનું આજરોજ સવારે આશરે સાડા નવ વાગે એમની કચેરી, જે સરદાર સરોવર નિગમમાં હમણાં છેલ્લા થોડા સમયથી હારીજ મામલતદાર કચેરીથી એના ત્રીજા માળે ધાબા ઉપરથી પડતું મૂકી અને સુસાઇડ કરેલ છે. જે બાબતે એમના નાયબ મામલતદારશ્રીએ અત્રે પોલીસ સ્ટેશને જાણ કરેલ છે અને એ બાબતે અકસ્માત મોત હાલમાં હારીજ પોલીસ સ્ટેશન નોંધી અને આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને એમના જે ડેડ બોડી છે એને પેનલ ડૉક્ટરથી ઇન્ક્વેસ્ટ કરવા માટે મોકલી આપેલ છે.
સાહેબ
ચૌધરી સાહેબ, મૃતકના ખિસ્સામાંથી કે કોઈ સુસાઇડ not કે એવું કંઈ મળ્યું છે?
શરૂઆતની હાલની તપાસમાં એમના ખિસ્સામાંથી કે બીજા કોઈ કપડામાંથી કોઈ સુસાઇડ not કે એવું કંઈ મળેલ નથી.
પ્રાઇમરી કોઈ જાણવા મળ્યું છે આત્મહત્યા કરવાનું કારણ?
હજુ સુધી જે તપાસ થઈ છે એમાં કારણ જાણી શકાયું નથી, પરંતુ અમે ઊંડાણપૂર્વક તપાસ કરીશું.
સાહેબ
મામલતદાર સાહેબ જે કચેરી ખાતે પહોંચ્યા ત્યારે કોઈ મિટિંગ કે એવું કોઈ હતું?
એ હજુ અમને જાણવા મળ્યું નથી, કારણ કે અમે સવારથી આ જે બનાવ બન્યો છે એના પછીથી આનો હાલની એમના જે ઇન્ક્વેસ્ટ આના બધું છે એમાં એંગેજ છીએ, એટલે એ બાબતની સંપૂર્ણ તપાસ થશે.
સર આમાં સુસાઇડ કરવું છે તો સુસાઇડ કરવા પાછળનું કારણ કે પછી કોઈ અન્ય ટેન્શન એવું કોઈ તપાસમાં બહાર આવ્યું છે? કોઈ તપાસ, કોઈ અન્ય અધિકારીઓની આમાં તપાસમાં પૂછવામાં આવ્યું છે કંઈ?
હજુ પ્રારંભિક તપાસ હમણાં તો અહીંયા અકસ્માત મોત દાખલ થયેલ છે, એટલે પ્રારંભિક બેઝ ઉપર હાલ તપાસ થઈ રહી છે, ચાલુ છે, ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. હાલ
તપાસમાં સર પરિવારનું કોઈ નિવેદન લેવામાં આવશે, કોઈ ઉચ્ચ અધિકારીના નિવેદન લેવામાં આવશે? પોલીસ કઈ કડી ઉપર આગળ વધવાની છે?
અમને જે પણ માહિતી મળશે એ મુજબ તમામના અમે નિવેદનો લઈશું.
સાહેબ, નોકરીમાં કોઈ એવું પ્રેશર હતું કે કોઈ એ ટાઈપનું પ્રેશર કોઈ જાણવા મળ્યું સાહેબ?
એ પણ તપાસ દરમિયાન જો જણાશે તો એ માટે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, આજ રવિવાર હતો, કંઈ મિટિંગ બોલાવવામાં આવી હતી કે આજે આવવાનું કારણ શું હતું મામલતદારશ્રીનું?
હજુ એ અમે જાણી લઈશું. મામલતદારશ્રી એમની પ્રાઇવેટ ગાડી લઈ અને કચેરી આવેલા હતા.
આ જે સંપૂર્ણ તપાસ જે છે તે કેટલા દિવસમાં પૂર્ણ થશે અને આ બાબતમાં?
તપાસ વસ્તુ એ ઊંડાણપૂર્વકની તપાસ કરવાની હોય એટલે લાંબી ચાલી શકતી હોય છે.
Okay sir.
સાહેબ, મોબાઈલમાંથી કોઈ મળ્યું છે?
હજુ એ પ્રારંભિક તપાસ ઉપર છે, એ તમામનું તમામને ઊંડાણપૂર્વક તપાસ થશે.
છેલ્લો ફોન કોનો થયો?
એમનો મોબાઈલ નંબર, એમનો કઈ આઈડી કે આ અને જે કંઈ ઇન્સ્ટાગ્રામ વાપરતા છે, જે કંઈ ફેસબુક હશે, એ તમામની ઊંડાણપૂર્વક તપાસ થશે.